ડફોળ બનાવે છે, ડફોળ હતે. ડફોળ બનાવે.
લડાવવા નથી બોલાયા મને.
આમ કે હું સમાજનો પટોલ.
અલ્યા, પટેલની વાત તો ના, તારા ડાફડા વીરી ઉપર.
બૂમ છે મારા રજની ડીજેની.
આ તો પૂનમ હે.
ઓવે.
આપણે શેઠલે જઈને આવા.
અલ્યા, પણ શેઠલે તો પણ પેલા બે દારૂડિયા પીન પડ્યા હશે તો?
એ તો હારું આપણે વિચાર્યું નહીં.
અલ્યા, આ તો ગળે પડશે, દારૂડિયાનો વિશ્વાસ થાય જ ના. આ તો સીધો મો મંદિરે હેડ્યો નકમ હોય ને. અરે શું ખબર, ઓ માતર હારું ને, અરે પડ્યા જ હોય છે બે.
નહીં હોય.
હશી.
એટલે નહીં હોય.
અરે પણ માતર હારું, અરે રખડી જ દે.
હવે ભાડે આપે.
તો પછી બીજું કોઈ નહીં, બાપડો હરણ કરે, અરે પી પડ્યા હોય ને, કોણ યાર મોટો.
દેખાય તો સોના મને હેડશો બા. મને કાલ તો હેડો ખૂબ કરતા
તો પછી લડતા આવતા.
અલ્યા. હબળા તો. એટલે કોણના ઠેલી ભરેલી છે, એટલે. હબળાનો? બોલ. અરે, કોમથી જવાનું છે.
有人。
લે, આવો, આવો, તમારું કોમ હતું, લ્યા. રૂપાનું, તમે આડું કરે છે એમ?
તમે શું કરો છો હવે?
એટલે આવો ખરી.
有人。
જિંદગી કાંઈ બોલે, હસવાનું બંધ ના જો ડોહલાને બોલો.
હા, વધારે પી ગયો લાગે.
અલ્યા. આય, રામ રામ, રામ રામ.
પાક્ષા બ્રો, પણ થડમથી લેવા છે શું?
આવામ તો
બસ તમારે ખાલી એક પીવા સિવાય બીજું કોઈ હુજતું જ નહીં. એટલે આ દર્શન કરવા જાવ, તમારે પીવાના પૈસા નહીં હાલતા.
રૂપાજી, મારી વાત સાંભળો. તમે શું કરીને આયા, મને ખબર છે બધી.
ઓઠે ઓઠે નતા પીતા.
અલ્યા, ચે પીધું છે, ભલા આદમી વાત કરો છો તમે તો બસ.
અમે પીએ પોટલી, અમે દેખન, તમે પીઓ ઈવલી.
અલ્યા, એ શું કરવા આબરૂ કઢાવો છો? આ 25 ગોમાં બેહવા વાળો રૂપો હે.
અલ્યા, 25 ગોમાં જો હું 27 ગોમાં બેહવા વાળો.
ખબર છે, 25 ગોમાં એ તમારે કોઈ કદર કરે એમ નહીં. કરે નક્કી.
27 ગોમો પી પીન પડ્યા રહો.
તમારે હવે બધા પીધીને હું બેહી રહ્યા છો. નકર તો કોત આખી જિંદગી કાંઈ પણ દારૂ ના છોડ્યો આ ડોહલે.
મારી વાત સાંભળો, રૂપા.
શું છે?
જો અમરસિંહને કહીશ ને હું, અમરાજીને અમારે, એ તમારો વીડિયો બનાવ્યો છે. તમે એવું વસ્ત્ર લીધું ને એવું ચકડું લીધું ને.
હવે અમરાજીને ખબર પડે, ચિયો હતો અમરાજી.
અમરાજીને બોલાવો.
અલ્યા, ચોય નથી પીધું વાત કરો, એટલે અમરાજી બોલાવો તો કોણ કહેતા હો?
ભલે અમરાજી ફોન કરો.
કર દે ફોન અમરાજી. અરે અમરાજી ભાલ્યું તો.
હા, ઉભા ભલે.
દોત પાડ્યું છે તારા હમણાં.
આ તું સાવા કરશે હમણાં.
પણ હવે આ અમરોધી તો છે હળગાવા હળગાવા ઠોઠમ રાશાઈ છે તો રાશાઈ શું કરવા?
ના, હું ફોન કરું.
જો અમરોજી.
પણ વાત આધી છે તમારી, પણ અમરોધી તો મરાવે એમ કરે છે.
પણ તારે ચો ફોન કરવાનું કેવું?
ઉયન ચે કીધું, ઉયન ચેને કીધું છે?
એ તો આ તો આશરે ખાલી નોમ લે હે.
ના, અરે ના, અમરોધી ને ખબર નથી.
તું વળી મરા છે મને.
અમરોધી તો ઓછી લાકડી બળે એમને ઓછી લાકડી ખબર નથી. શું હતું તે?
અરે હું ફોન કરું અમરાજીને.
અલ્યા કોઈ નથી કરો. અલ્યા પાટી, આપણે શું કરા?
તો કેમ અમે દારૂડિયા કીધા?
મારે અમરાજીનું તમારું કોમ હતું, રૂપાજીનું. હું ફોન કરું. 1 2 3 8 9 10. હલો, અરે અમરાજી, અમરાજી.
હા. બોલો.
અરે તો હતા?
આ રહ્યા ઘરે.
એ ઘડીક આવજે, બાઈક લઈને થોડું કોમ હતું.
કેવડા?
એ આપણે હવે થોડા રોડે ઉભા હતા એટલે.
હેડો આવો.
આવજે તરત.
ઠીક.
તરત આવો.
હવે શું કરવાનું?
અરે મરાવાના દાડા તું ભેળો રહીને ઠાઠ પકાવે હો, મારો 100% તું.
રૂપા, મેં તને કીધું હતું આવું.
વાત હાચી છે પણ તારી
હેડ આપણે હેડો ફોન.
ભાઈ.
અમરાજીની પોઠાવ ફોન હું કેમ કરું? અમરાજી ગોળ બોધો તો ગોળ બોધી નાખો.
અલ્યા, આ તો
અલ્યા અમરાજી છે ભાલ્યા તા અમન તમે ઓ દારૂડિયા હર્યા કે છે?
શેની વાત કરો તમે? ડાયરેક્ટ મારા ઉપર
આટલી વાત કરો છો. આ કે રૂપો કાકો ની ચાખણું બે જણા લેતા છે ભાલ્યા તા તમે?
ભજીયા હતા ને આટલો હોલ હતો.
અલ્યા કોકના ઘરમાં જ ભગાવ તમે.
અલ્યા, કેને કીધું? કેને કીધું મારું નામ કેને?
અલ્યા આ કે છે ખેગારીઓ ને વાઘો.
અરે ના.
હા?
અમરાજી.
હા, બોલો.
જે હોય વ્યવહાર મેં જો થોને આયા છે આપણે હોય પગે લાગવા.
હા, બોલો બોલો. હા.
એટલાના થોને.
અરે હું શું કહું?
હા, બોલો.
એક મિનિટ, અમારા અમરાજીભાઈ વાત કરવા રૂપાજી, મારી વાત સાંભળો.
હા, કહો.
બરાબર, અમે આ તમે પેલા ફોટો પાડે એ ફોટો મારા અંદર તમે વોટ્સઅપ કર્યો છે.
હા.
એ ફોટો તમે આ લોકોને બતાવો.
હા. પણ તમારે આ નાટક એટલે બધા કરવાનું ક્યાં આવતો હતો?
અને પછી ના ના, મોનતા નહીં.
આટલા નાટક કેમ કર્યા?
કે અમરાજી વળી કે અમરાજી અમરાજી કે અમારે શું લેવા દેવા છે?
એમ કે દારૂડિયા. અમે ઓય બેઠા હતા, અમને કે દારૂડિયા હતા. પછી તો શું કરે?
અલ્યા, તમારા પૈસા પી છે, શું કા તમે કટકટ કરો?
અલ્યા પણ યાર 25 ગોમમાં રૂપો બેહારો ને આ કે દારૂ.
અલ્યા, હત્યાવીમાં હત્યાવી બેહું હું.
તો અલ્યા,
સકલ એમ ના ના લબો સા મેલું પડી હમણાં.
એ તમે આ ઉંજન ખત કરો તો તમે પછી બેહતા ઈ બેહવા નહીં જઈએ, ધ્યાન રાખજો.
અલ્યા શું અમરાજી? હા થાથી છે પણ તમે લા ચા યો તું તો
ધોતીઓ કાઢી નાખ્યો પછી ગોમમાં.
તમે બેહતા ને આ
અમરાજી તમે છો એટલે હું ઓકાત ભળો છું.
આ ખેંચે ને આ ઉતરી જાહે. શાંતિ રાખો થોડી.
આ તમારી કદરી હું ઊભા છું.
તો પછી આ મને બોલાયા, તમે આ ઝઘડો બદલે બોલાયા.
મારી વાત સાંભળો. કોઈ ઝઘડા કરવાની જરૂર નથી. તમે પેલો ફોટો હું આલું, વોટ્સઅપ કરો બધે આખી સમાજની અંદર કે આ કેવા કોમ કરે પછી ગોમ બેહવા વાળા રૂપાજી યાર.
ગોદા ભરે ગોદા કોકના તૂટતા હગા તૂટતા ગોદા ભરે.
હા? ગુદા ભરે ગુદા. હા, તો ચોક જાય ને. ઓ ખેગાજી, ચોક પાંચ જણા જાય ને તો શું કે ખબર ને બધા આમ કે
એક વાર બોલાય કોનમાં કોનમાં ફૂંક મારે.
હે? હે?
શું લ્યા ભલા આદમી.
કોદમાં ફોક મારા રૂપલા પોતાને ઓળખો હારું.
અલા અમરાજી તમારા ઉભા રે શું લ્યા હવે આવી એક વાત અમે હોલ પીવાનો
એ અલ્યા ઉભા રહો.
ઘણા ઘણા છોકરા ઓઢા રાખ્યા તે તો ઘણા થોડા એમ.
એ અભલ, એ રૂપા અભલ, આ હવે અડધી બાજી વાત ચમ ચમ આવી તું આવું કરે છે?
અલ્યા તમને અમરાજી લાગે યાર કે હું આવું કરતો છું?
તો આ બીજેલો થોડા ઘણું હાસુ બોલે જૂઠ બોલે?
અલ્યા હું તો વી હાલે એટલે બધા અહીંયાનો ઓળો થઈ જાય એમ છે. તમે
પણ કેના ઓળા છે?
એ
હા
તમારે કોઈને ઓળું થાવું નથી.
એમ નહીં, તમે આવું કરતા હોય આવું તો મને હવે ખબર પડી ગયો.
અલે એ છોકરા પથારી ફેરવા હો કોકની.
તારો વોટ્સઅપમાં વોટ્સઅપ કર્યો અને તારો આ કેસ છે ને કાઢી દીધો.
હા પણ આ ટેમરો
અલ્યા તું જ હતો ના કેવા? હા એટલે રૂપા કાકો ને જીજી કાકો પીતા તું જ હતો ને?
આ જ હશે, આ જ હશે.
આ હોય, આ હોય એટલે તું થોડા રૂપા આ ફોટા થી મેલ્યા છે ઓના રૂપા વાળા છે ને હોલ ને ફોલ ને છે ને મેલ્યા ફોટા.
હા આ સૌદે સોડા હરોજ કરે. હા ચેજ બનાવે તે આવા ફોટા? અલા ફોટા બનાય.
શેના ફોટા?
હોલ પીતા ફોટા આયા છે આ લોકોના દારૂ પીતા.
શેના? તમારે બેના
હા
અરે વોટ્સએપ કરે.
ના હોય તો મને મેલો ને.
તો તે તો મેલ્યા જ છે અહીંયા ને.
અલ્યા મેં ચા મેલ્યા છે? હું તો માગું તમાર ભાઈ.
તો આ મન છે ને હારું બોલાયો, આ ફોટા આયા હારું તો મને બોલાયા જ છે.
અલ્યા મન તો આ તમારો અવાજ આવ્યો એટલે હારું હું આવ્યો ને તમે વરે મારા ઉપર આયા છો.
અમે તો હું ગયા હતા ઓણે ગોમ ભાઈ રવિયોણા તે હું અહીં બેઠા હતા. ઘડી કીધું ત્યાં બેહા હોય ને બે જણા ઘડીક બેહા ના તમને ભાલ્યા.
છોડો જ ખરી.
ના તો ઉપર અમાર અમરાજી તમારે
તોય બે, તોય બે, બે બે, તો બે
એટલે બેહો લ્યા,
મોનવો કે મોનો,
બે.
મને બે હાજર.
તમારે મોનવા મોનો પણ આ રી સૌદેશ રી ને કહો નહીં તમારે કઈ.
અલ્યા આ તો વરે મને 14 કે છે.
બાબુ હવે તમે એ રૂપા બેહો, અરે બેહો ભાઈ,
અલ્યા બાપુ લે આ મારો રહ્યો ફોન.
એટલે શું ભલા આદમી
આ રહ્યો મારો ફોન.
બેહો બેહો લ્યા બેહો.
વાત કરો છો?
અને હવે શાંતિસર વાત કરો બાપજી.
અમરાજી છે પણ હું બોકડા નહીં ભલાયો.
પછી મેલાવો
અરે ત્રાસ
તું હવે
કોઈ દેખાઈ બેહો.
પાર થાય ખાઈ જાય છે યાર વાત કરો છો.
તું તારે કરવાનું શું ઈ કે મને તેનું
એ પેલા મને વાત કહો.
હે તું ફોટો મારા છે, બનાવે
એ અલ્યા બેહો, અલ્યા એ લડો મત,
અમે
ફોટો બનાવે.
લડો મત, અલ્યા લડાવો નથી બોલાયા મને.
ઝઘડા કરવા આવ્યો છું ભલ ભલ વાત કરો છો.
આમ કે હું સમાજનો પટેલ,
એ
અલ્યા પટેલની વાત તો ના તારા ડાફડા વીરી પૂરો વાત કરે હે.
બેહી દો, એ એ એ એ ખેગાર બેહી દો, બેહી દો, બેહો, એ બેહી દો, એ લ્યા ઉભો રે, ઉભા રહો,
પટેલ થાવું તારે, પટેલ થાવું તારે, પટેલ થાવું તારે. તને આટલું
એ
બેહો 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 પેલા
પણ તું શું ભાળે હે એમ?
અલ્યા ઉભા તો રહો.
આ પડ્યું છું તમારે.
લે લે, મસ્કા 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 તું રૂપા, રૂપા મસ્કા મસ્કા તો મસ્કા મસ્કા.
એક લડાઈ લડાઈ કુડા છે, કુડો કુડો, હા કુડો લડો પડા ઝાપી ઝાપીને લડો.
લે લે રૂપા છોડ, રૂપા મસ્કા, રૂપા રૂપા રૂપા, ઓય ઓય ઓય, વાઘુર
હે કે રોડ પેલા
અલ્યા ડેમરા ફોડાય આ ફેંક છે પેલા હમણાં ફોડાય.
વાઘુર વાઘુર મસ્કા, વાઘુર મસ્કા તું
ના બેહો ના પેલા
આ કરો હે ખબર નહીં ભમાઈનું.
રૂપા, રૂપા આમાં આ તારી
એ ફોડ. અલ્યા એ ઓમાં અલ્યા એ એ
હે મારે
અલ્યા રૂપલા મહિના આ જશે.
અલે
મેં નથી કર્યું.
અલ્યા હો,
અલે
મારો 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 મારો.
અલ્યા તમે રાતા રહો, રાતા રહો, રાતા રહો, તમે ઈતા નહીં રહો. અલ્યા નકો રાતા રહો, રાતા રહો.
આ મેલું તો લ્યો.
બસ લે, એ બસ બસ, તું ભેળો રહીને જે મરાવે છે બાપડે. અલ્યા ઉભા રે બા કે ભાઈ હવે અહીંયા જવું નથી થતા,
ટીલડી ફોડવી પડી ને.
આવો ના. અરે તારા વજે તો આ ઉઘરે ને તો પાછી દિલ્હી ફોડાવે ગોરે.
અલા બાપુ લ્યા, મને મારા પાસે નથી, જો મારા પર કોઈ છે જો.
પણ મેં અહીંયા
નથી.
એટલે ખેગરિયા,
બાબુમાં ફોટા પાડ્યા છે.
હા ને
એટલે આ તો હાથમાં ઉપલા ઉપલા તો હે
નથી મારા ભાઈ.
ફોડો ફોડો ફોડી નાખો, ફોડો
ફોટા હવે તો રાખવું પડશે.
હવે કોઈ ફોડવા તો અહીંયા દેવા ના થવરા.
હવે
ફોડો ફોડી નાખો. આજ તો હોદ ઉધી છોડવા એનું.
આટલી ગળા સોના હતા પણ હલકે હવે
બેહો બેહો બેહો, શાંતિ રાખો, શાંતિ રાખો.
હા સર,
બેહો.
હવે ઠાકર વાળું છોડી મેલ્યું, પણ હવે ઠાકર પાછું બનવું પડશે.
એ તમારા બે.
બનવું પડશે હવે.
હે જણા જણા હે
આ બાજુ તો એનો હાથમાં
ઝાપકા વાળી ના નાખો ને તો આ શેટલા થાણે બેઠો આવ્યો કે નકવું પડે મારે.
અલ્યા કોઈ કરવા નહીં, ઘરના જ છે, કોઈ મારવા નહીં.
હમણાં આવા જતો.
ફોન કરું હું.
મારો.
એટલે લઈ જો બતાવ્યો હાથનો હાથનો. અલ્યા તમે તો તમારો મોઢું જોવાય નહીં માગતો હું.
પણ રૂપા કાકા, મને થોડી ખબર હતી અમે બેઠા હશે યાર.
અલ્યા પણ તું તો ભેળો રહીને ઠાઠ ભગાવે છે ને. પણ
પણ હવે ઓલો તને કે અમૃતે ફોન કરવાનું કીધું તને, તો તું ચમ કે ફોન કર, ફોન કર.
પણ તારે ચા ડાય થવાનું તું તારા નકમણો શેકણી અને પાછું મોટું તારું બોલાવ તેમાં
આડો હવે તો ના હેડે.
ઓકાત લે દે અઢું. હવે તને કહી ગયું છું તો આજે મારા ભેળો ના ધોવા કાલી ના ધોવા તું ને ના મારા ભેળો ના ધોવા.
કેમ? એ આડો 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 આડો, આવું ના હેડે.
હા અલ્યા પણ ભલા આદમી તું તો કોકને ખા કઢાયો ને કોકને
ઓપે ઉડી ગયા ને.
સત્તા હું ઉડી જા વાત કરો.
ઓલો વાઘો તો ઘણો મારે મેં.
શું માર્યો? આ કેડી તોડી નો હશે તે શું ઘણો માર્યો હશે? ફોડી તો મને નોશો છે.
પણ હવે તું એકલો ઉડતો તો હું શું કરું કે વાઘો તો મેં પકડી રાખ્યો હતો.
હા ના ધોવા તું મારો ભેળો ના ધોવા
આઢો આઢો આઢો, મારા આઢું.
લેટ તો યાર.